સમાચારો વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિર સાથે સાથે ગુજરાતના હનુમાનજી મંદિરનું ગુજરાત પ્રવાસન વિભાગે ગૌરવ વધાર્યું છે ગાંધીનગર ખાતે યોજાયેલા ગુજરાત ગ્લોબલ ટ્રેડ શો બે હજાર ચોવીસમાં કષ્ટભંજન મંદિરના તસવીરવાળી બેગ હજારોની સંખ્યામાં ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી ત્યારે ગુજરાત સરકારના પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા નવનિર્મિત થયેલ ગિફ્ટ બેગ ઉપર વિખ્યાત યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરની તસવીર કંડારવામાં આવી હતી આ કેરી ગ્રિફ્ટ રેટમાં જે આપવામાં આવી હતી અને કેવા મહાનુભાવોને ઉદ્યોગકારોને અને સાથે આ ગિફ્ટ બેગ મહાનુભાવો અને ઉદ્યોગકારો દેશ વિદેશમાં પણ લઈ જશે બેગો પર સાળંગપુર મંદિરની તસવીર ને સ્થાન આપવા બદલ વડતાલ સંસ્થાન અને સાળંગપુર હનુમાનજી મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો સ્વામિનારાયણ મંદિર વર્તાલ સંસ્થાન વતે આજ મને અત્યંત ખુશી થાય છે ખાસ કરીને જ્યારે સમગ્ર હિન્દુ જનતા શ્રી રામ મંદિરમાં ભગવાન રામલલાની પ્રતિષ્ઠાની ક્ષણોની પ્રતીક્ષા કરી રહ્યો છે ત્યારે અયોધ્યામાં ભગવાન રામચંદ્રજીનું મહામંદિર નિર્માણ થયું એનો જે આનંદ છે એવો જ આનંદ આજે ખરેખર હૃદયથી વાઇબ્રન્ટ સમિટ દસ ગુજરાત એમાં ગિફ્ટ કેરી બેગ જે આપવામાં આવી એમાં વર્તાલ સંસ્થા સંચાલિત સારંગપુર શ્રી કષ્ટભંજનજી હનુમાનજી મહારાજના મંદિરની પ્રતિકૃતિ નિહાળી હૃદયથી ખરેખર આનંદ અને ગૌરવ થયું ગુજરાત ટુરિઝમ કોર્પોરેશનને કોર્પોરેશનનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું સાથે જ કહીશ કે જ્યારે અયોધ્યામાં રામ મંદિર નિર્માણ થઈ રહ્યું છે ત્યારે ગુજરાત ટુરિઝમ કોર્પોરેશને ગુજરાતમાં આઝાદી બાદ સૌ પ્રથમવાર મંદિર બનાવવાની હિંમત કરનાર સોમનાથ મંદિરના જીર્ણોદ્ધાર કરતા સરદાર વલ્લભભાઈ પટેલ એની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિકૃતિ મૂકી છે એના માટે પણ કોર્પોરેશનને હાર્દિક અભિનંદન આપું છું દેશભરમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે ત્યારે પ્રદેશમાં બાવીસમી તારીખે જાહેર રજા આપવામાં આવી છે ગુજરાતમાં